કચ્છમાં જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને આગામી નેશનલ સ્પોર્ટ્સ ડે કાર્યક્રમની ઉજવણીને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા નેશનલ સ્પોર્ટ્સ ડે કાર્યક્રમની ઉજવણી અંતર્ગત તા. 29થી 31 ઓગસ્ટ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા મેજર ધ્યાનચંદના જન્મદિન નેશનલ સ્પોર્ટ્સ ડે દર વર્ષે તા. 29મી ઓગસ્ટને મહાન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદની જન્મજયંતિના સન્માનમાં આ દિવસને નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે મનાવવામાં આવે છે. આ વર્ષે "એક ઘંટા ખેલ કે મેદાન મેં" થીમ પર સમગ્ર રાજ્ય સહિત કચ્છમાં 3 દિવસ સુધી વિવિધ સ્પોર્ટ્સ ઇવેન્ટ યોજાશે. જે અન્વયે તા. 29મી ઓગસ્ટના દિવસે કચ્છ જિલ્લામાં આવેલી તમામ શાળાઓ, કોલેજ, યુનિવર્સિટી અને અન્ય સંસ્થાઓમાં ફિટ ઇન્ડિયાના શપથ સાથે મેજર ધ્યાનચંદને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. વિવિધ શાળા, કોલેજ, યુનિવર્સિટી અને અન્ય સંસ્થાઓમાં "એક ઘંટા ખેલ કે મેદાન મેં" થીમ પર ડિબેટ્સ, સેમિનાર, ફિટનેસ અંગે વાર્તાલાપ જેવી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ઓલિમ્પિક અને પેરા ઓલિમ્પિક મૂલ્યોનું એકીકરણ કરવામાં આવશે. બીજા દિવસની ઉજવણી અન્વયે તા. 30મી ઓગસ્ટે પોલીસ હેડક્વાર્ટર ખાતે વિવિધ સ્પર્ધાનું આયોજન કરાશે, જેમાં પોલીસ વિભાગની ટીમ સાથે અન્ય સરકારી વિભાગો અને સ્કૂલોની ટીમ ભાગ લેશે. આ ઉજવણીના ત્રીજા દિવસ એટલે કે તા. 31મી ઓગસ્ટના રોજ ગાંધીધામ ખાતે મહાનગરપાલિકા કક્ષાએ સાયકલ ઓન સન્ડેનું આયોજન કરવામાં આવશે. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આ ઇવેન્ટમાં નાગરિકોને સહભાગી બનાવવામાં આવશે. આ ઉપરાંત કચ્છની તમામ નગરપાલિકાઓમાં વોર્ડવાઇઝ રમતોનું આયોજન કરાશે. આ ત્રિદિવસીય ઉજવણીમાં ગ્રામ્ય કક્ષાએથી લઈને જિલ્લા કક્ષા સુધીના રમતગમતના વિવિધ કાર્યક્રમો યોજાશે. આજરોજ કચ્છ કલેક્ટરશ્રીએ નેશનલ સ્પોર્ટ્સ ડે તારીખ 29થી 31 ઓગસ્ટની ત્રિદિવસીય ઉજવણીમાં નાગરિકોને સહભાગી બનાવવા તેમજ ગ્રામ્ય કક્ષાએથી લઈને જિલ્લા કક્ષાની સ્પર્ધાનું સુચારુ આયોજન કરવા સૂચન કર્યું હતું. કલેક્ટરશ્રીએ કબડ્ડી, રસ્સાખેંચ, વોલીબોલ, હોકી જેવી રમતોને સમાવિષ્ટ કરીને આયોજન કરવા અંગે માર્ગદર્શન આપ્યું હતું.